વ્યસન તમારા પરિવારને બરબાદ કરી શકે છે. તમારું વ્યસન તમારા કોઈ પરિવારજન, તમારા સંતાનોના ભવિષ્યને બગાડી શકે છે. એટલે તમારે તમારા સંતાનોને સંસ્કાર આપવાના. તમે એકવાર તમારા સંતાનોને રોજ કહો કે બેટા સિગરેટ ના પીવાય, તમાકુ ના ખવાય, એવું બોલો તો ખરા. પણ જો કે તમે પાછું ખાતા હોય કેવી રીતે હિંમત કેવી રીતે આવે? તમે પોતે જ વ્યસન કરતા. એટલે આ સંસ્કાર એને આપવાના અને આવા મહાન પાત્રોની એને વાતો કરવાની. Shravan, Prahlad, Nachiketa, Dhruv, it has power. ઓગણીસો ને એકાણુંમાં જ્યારે અમે બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એક્ઝિબિશન કર્યું, ત્યાં એક શ્રવણનું ડાયરામાં હતું. શ્રવણ એના માતા પિતાને કાવડમાં બેસાડીને ખભા ઉપર લઈને જાત્રાએ નીકળ્યા. તો ત્યાં બધા પાંચ દસ પંદર જણાનું ગ્રુપ ભેગું થાય એટલે અમારા સ્પોટ ગાઈડ છે એને આખી સ્ટોરી કે સમજાવે. તો એમાં એક મિડલસેક્સ કાઉન્ટી કોલેજ જેના ગ્રાઉન્ડમાં એક્ઝિબિશન હતું, એના સેક્રેટરી હતા મિસ સિલ્વિયા, એ ગ્રુપમાં ઊભા હતા. એમણે આ શ્રવણની વાત સાંભળી એટલે એકદમ ઇમોશનલ થઈ ગયા અને રડવા માંડ્યા. એટલે અમારા સ્પોટ ગાઈડે કીધું કે ma'am, can I help you? કે તો કે no no no, please leave me alone. એમ કરીને દોડીને પાર્કિંગમાં ગયા અને ત્યાંથી એમની ગાડી લઈ અને સીધા ઘરડા ઘરમાં ગયા. અને ઘરડા ઘરમાં જઈને એમના મા બાપને કીધું કે તમે ગાડીમાં બેસી જાઓ, તમારા કપડાને મેડિસિન હું લઈ લઉં છું. એટલે મા બાપને આશ્ચર્ય થયું કે આવું બને નહીં કોઈ દિવસ. તો કે આજથી તમે જીવો ત્યાં સુધી હું તમારી સેવા કરીશ, I will be your Shravan. એક અમેરિકન લેડી, એના શ્રવણનું પાત્ર જોઈને આટલી બધી પ્રેરણા મળી. તો આપણા તો બ્લડમાં ને જીન્સમાં ને ડીએનએમાં, આપણી પરંપરામાં આ બધી વાતો છે, પણ તમારે એને જાગૃત કરવી પડે. અને એ એમના પેરેન્ટ્સને લઈને સીધા આપણા એક્ઝિબિશન સ્થળે આવ્યા. તે એક્ઝિબિશન સ્થળ ઉપર એમને બતાવ્યું કે આ પ્રસંગથી મને આ પ્રેરણા મળી છે. અને પછી તો પંદર સત્તર વીસ વર્ષ સુધી એમના મા બાપ જીવ્યા ત્યાં સુધી ઘરે રાખીને એમણે સેવા કરી. તમે તમારા મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવશો ને તો સેમ રૂમની ડુપ્લિકેટ ચાવી ખિસ્સામાં રાખી મૂકજો, પચીસ વર્ષ પછી કામમાં આવશે. કારણ કે તમારા સંતાનો જોઈ લીધું કે આપણી ગેલેરીમાંથી પેલું બિલ્ડિંગ દેખાય ને ત્યાં ઘરડા થાય ત્યારે મૂકી આવવાના. હમણાં મેં એક બહુ ઇમોશનલ કાર્ટૂન જોયું, ક્યાંકથી વોટ્સએપ પર ફરતા ફરતા મારી પાસે આવ્યું. Very emotional, perhaps the most emotional cartoon I ever seen, એટલે પિક્ચર રાધર, કે ઘરડા ઘરમાંથી એક રિસેપ્શનિસ્ટ લેડીએ ફોન કર્યો, હાથમાં ન્યૂઝપેપર હતા, અને ફોન કર્યો કોઈ વ્યક્તિને કે ભાઈ તમે એક એડવર્ટાઇઝમેન્ટ આપી છે આજે છાપામાં કે મારો કૂતરું ખોવાઈ ગયું છે અને ત્રણ દિવસથી ઘરે નથી આવ્યું, તો કોઈને જો આ કૂતરાનો ફોટોગ્રાફ છે એડવર્ટાઇઝમેન્ટમાં મૂકેલો કે કોઈ જોવો ક્યાંય પણ તો તાત્કાલિક મારા નંબર ઉપર ફોન કરો. તો કે તમારું કૂતરું અમે જોયું છે એટલે તમને ફોન કર્યો. તો કે ઓહ, ક્યાં છે ક્યાં છે, હું અત્યારે જ આવી જાઉં લેવા માટે. તો કે હું ઘરડા ઘરમાં બોલું છું ને અત્યારે કૂતરું તમારી માતાના ખોળામાં રમે છે.
ખબર પડી કેટલી ડેપ્થ છે આ વાતમાં? અત્યારે હું ઘરડા ઘરમાંથી બોલું છું. જે ઘરડા ઘરમાં તમારી માતાને તમે અહીંયા મૂક્યા છે, એના ખોળામાં કૂતરું અત્યારે રમે છે. એ કૂતરું એ લાગણી સમજી શક્યું, દીકરો સમજી શક્યો નહીં. અને કૂતરું ખોવાઈ ગયું તો જાહેરાત આપી, પણ એ પેલા એની માને તો એ ઘરડા ઘરમાં મૂકી આવેલા. Your parents took care of you when you are kids. It's your responsibility to take care of them when they are old. એ તમારી જવાબદારીમાં આવે છે. તો પ્રમુખ સ્વામી મહારાજ આ સંસ્કારની વાત કરતા, આ ફેમિલી વેલ્યુઝ છે. દિલ્હીમાં રોજ ચાલીસ ડિવોર્સ કેસ નોંધાય છે, મુંબઈમાં રોજ પચાસ, હૈદરાબાદ સિકંદરાબાદ બે ટ્વિન સિટી ભેગી કરો એટલે રોજના સો. બહુ ઝઘડા થાય. ટોલરન્સ જ નહીં, એક્સેપ્ટન્સ નહીં, કોમ્પ્રોમાઇઝ નહીં, એડજસ્ટમેન્ટ નહીં. ગમે તેવું made for each other couple હોય ને, એમાંય સમજવાનું સેવન્ટી થર્ટીનો રેશિયો હોય, સેવન્ટી પર્સન્ટ બધું અનુકૂળ હોય, થર્ટી પર્સન્ટ તો કોમ્પ્રોમાઇઝ, એડજસ્ટમેન્ટ કરવું જ પડે. બાંદ્રામાં મુંબઈમાં જે ડિવોર્સ કેસીસ આવે છે એમાંથી પાંચ ટકા તો સાઠ વર્ષની ઉંમરના કપલના આવે છે. હવે તારે ત્રીસ વર્ષ ચાલી ગયું, પાંત્રીસ વર્ષ, તો દસેક વર્ષ નહીં ચાલે? આ ફેમિલી વેલ્યુઝની પ્રમુખ સ્વામી મહારાજ વાત કરે છે. પચીસે લગ્ન થયા હોય, સાઠ થયા તો ત્રીસ પાંત્રીસ તો ચાલી ગયું, તો દસેક ચલાવી લે ને, સિત્તેર તો અમે પૂરું થવાનું છે એકાદાનું, બીજા બીજો બે બે પાંચ જીવી કાઢે. અને you know the funny reasons, તમને આશ્ચર્ય થશે કે આ સાઠ કે સાઠ પ્લસના જે કપલ્સ ડિવોર્સ માટે ફાઇલ કરે છે ને, એના કારણો તમે વાંચો, તમને આશ્ચર્ય થશે કે પ્રથમ દસ કારણમાં એક કારણ પંખાની સ્પીડ પણ છે. બીજું એક કારણ છે કે my husband doesn't have a good sense of dressing. એટલે પાંત્રીસ વર્ષ આવી ખબર પડી તને કે મારા હસબન્ડને ડ્રેસિંગ સેન્સ બરોબર નથી. હવે સાઠ વર્ષ પછી શું ડ્રેસિંગ હોય, જબ્બો લેંગો પર એટલે બહુ થઈ ગયું. હવે આ પરિસ્થિતિ એટલે આપણે સાથે બેસવાનું, સંસ્કાર આપવાના, તો સંતાનો સાથેના તમારા સંબંધો, પતિ પત્ની તરીકેના તમારા સંબંધો અને વૃદ્ધ માતા પિતા સાથેના સંબંધો તમારા સારા જળવાય. ત્યાં સંપ રહેશે ને એટલે you have won the world. કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટીએ લખ્યું, સર્વે કર્યો દુનિયાના સો દેશોમાં, એક લાખ પરિવારમાં આઠ વર્ષ સુધી આ સર્વે ચાલ્યો. સર્વેમાં એક જ લાઈન દરેક પરિવારને પૂછતા હતા કે what according to you is the greatest joy upon this earth? તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? સડસઠ ટકા રિસ્પોન્ડન્ટ્સે કીધું, spending quality and quantity time with your near and dear ones whom you love and respect, who loves and respects you, is the greatest joy upon this earth. પૃથ્વી પર સૌથી મોટો આનંદ આ છે કે જે પરિવારજનો પ્રત્યે તમને પ્રેમ અને આદર છે અને એ પરિવારજનોને તમારા માટે પ્રેમ અને આદર છે, એની સાથે સમય વિતાવવો, આનંદ કરવો એ પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે. પણ તમારે એટલી બધી ચિંતા દેશની છે ને, તમે જમતી વખતે પણ ડાબા હાથમાં ફોન રાખો છો, કારણ કે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બને દેશની, એની બહુ મોટી જવાબદારી તો તમારી જ છે, ચીખલીવાળાની જ. તમે જમણા હાથમાં કોળિયો હોય અને ડાબા હાથમાં ફોન હોય, એટલો બધો તમને ફોન પ્રિય છે. એટલે પછી એમાં પારિવારિક મૂલ્યો અને પારિવારિક સંસ્કાર ક્યાં આવવાના? ખબર ના હોય કે તમારા સંતાનો ક્યાં ફરતા હોય, શું કરતા હોય. જો ને અત્યારે મુંબઈમાં એક બહુ મોટી સેલિબ્રિટીનો છોકરો ખેલ નથી કરતો બે દિવસથી, ક્રુઝ ઉપર, બોલો, ક્રુઝ ઉપર નાર્કોટિક્સ છે ને, ખેલ ચાલે છે ને મોટો, ખબર છે કે નહીં? કોઈ કંટ્રોલ જ ના હોય, કારણ કે સવારે એક આમ જાય, એક આમ જાય, એક આમ જાય, એક આમ જાય. તો એ તમારે ફેમિલી વેલ્યુઝ આપવા પડશે. અને એની માટે આ સંપ, એકબીજાને મળવાનું, TAAC formula, T A A C, tolerance, acceptance, adjustments and compromise રાખવાનું જ, તો જ પરિવાર સાથે રહી શકશો, નહીં તો આવા પ્રશ્નો ઊભા થશે. આ તો હસતા હસતા એક વચ્ચે યાદ વાત આવી. એક કિશોર એના પપ્પાને પૂછ્યું કે પપ્પા, ત્રેતા યુગમાં રામ ભગવાને એમના પિતાની વાત માની એટલે મહાન થયા, સતયુગમાં પ્રહલાદે એમના પિતાની વાત ન માની એટલે મહાન થયા, તો કળિયુગમાં મારે શું કરવાનું? મારે તમારી વાત માનવાની કે નહીં માનવાની? એટલે એના પપ્પાએ બહુ સુંદર જવાબ આપ્યો અનુભવથી કે બેટા, કળિયુગમાં મારે કે તારે મહાન થવું હશે ને તો આપણે બંને તારી મમ્મીની વાત માનવી પડશે. આ તો just on a lighter note.
કારણ કે એક પતિ પત્નીને પચાસ વર્ષ લગ્ન જીવનના પૂરા થયા ને એટલે સારું ફંક્શન ઓર્ગેનાઇઝ કર્યું, ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સ બધા કે fifty fiftieth marriage anniversary, it's a big event. અને કપલ સ્ટેજ ઉપર બેઠા હતા, એમના બધા ફ્રેન્ડ્સ રિલેટિવ્સ બધા બેઠા હતા. It was wonderful going. અને બધા એક એક બબ્બે મિનિટ માટે સ્ટેજ ઉપર આવે, પોતાનો કોઈ પર્સનલ એક સારો પ્રસંગ એ કપલ સાથે હોય તો શેર કરે કે ભાઈ એક વખત અમે દસ વર્ષ પહેલાં આ પ્રસંગે સાથે હતા, આનંદ કર્યો, અથવા કંઈક સેવા કરી, અથવા તો એમના જીવનનો કોઈ સદગુણ હોય કે મેં નજીકથી એમનું જીવન ત્રીસ વર્ષથી જોયું છે અને આવી એક સરસ વાત એમના જીવનમાં છે, વોટ એવર, બધા શેર. એટલે એક આનંદ ચાલતો હતો, માહોલ હતો આખો, ત્રણ કલાક ચાલ્યો. એમાં એક ચીખલીનો બુદ્ધિશાળી માણસ બેઠેલો, એણે કહ્યું કે I have a question, હું એક પ્રશ્ન પૂછું? એટલે પેલા કે પૂછો. એટલે પૂછ્યું કે what is the secret of your fifty years of happy married life? પચાસ વર્ષનું સુખી લગ્ન જીવન, આગળ સુખી શબ્દ વાપરેલો, ખાલી લગ્ન જીવન નહીં તો ઘણા ચાલી જતું હોય છે, પણ પાછું આગળ પેલું પ્રિફિક્સ ના લાગે. તો હસબન્ડને કીધું સિમ્પલ, પચાસ વર્ષનું સુખી લગ્ન જીવન જીવવું બહુ સિમ્પલ છે, બહુ સહેલું છે. એટલે બધાને બહુ આશ્ચર્ય થયું કે અમે લગ્ન કર્યા ને ત્યારે નક્કી કરેલું કે બધા ઇમ્પોર્ટન્ટ ડિસિઝન મારે લેવાના અગત્યના, અને મારી વાઈફે હા જ પાડી દેવાની, માથાકૂટ જ નહીં કરવાની. અને ઓછા ઇમ્પોર્ટન્ટ હોય ને એ મારી વાઈફ લે અને હું કહું ભાઈ કર. તમે બધા મૌન થઈ ગયા, એટલે તમને પણ આમ થતું તો હશે કે આ શું હશે નહીં. પછી બીજા ભાઈ બેઠા હતા, એ નવસારીના હતા, એટલે એને જરા વધારે ઇન્ટેલિજન્ટ પ્રશ્ન પૂછ્યો કે sir, if you don't mind, can you like list out what are the important decisions you took and less important your wife took? તમે લિસ્ટ આઉટ તો કરો કે અગત્ય નિર્ણય તમે લીધા અને વાઈફે આ પાડીને. તો કે અગત્યના નિર્ણયો જે મારે લેવાના હતા અને મારી વાઈફે હા પાડવાની હતી, અને ઓછા અગત્યના મારી વાઈફ લે અને હું હા પાડું. તો કે કયા? તો કે ઓછા અગત્યના નિર્ણયો જે મારે વાઈફે લેવાના હતા અને મારે હા પાડવાની હતી, એમાંથી એમાં કયું ઘર અમારે ખરીદવું, કઈ ગાડી લેવી, કયો ઇન્સ્યોરન્સ પોલિસી લેવી, છોકરાઓને કયા સ્કૂલમાં ભણવા મોકલવા, પિકનિકમાં ક્યાં જવું, કયા સંબંધી સાથે કેટલા ને કેવા સંબંધો રાખવા, અમારા ઘરમાં બધા ફેમિલી મેમ્બર્સે કયા કપડાં ખરીદવા, કપડાનું બધું સિલેક્શન પણ એ જ કરે, કયા પ્રસંગે કોણે કયા કપડાં પહેરવા એ પણ એ જ નક્કી કરે, બધી તિજોરીઓની ચાવી એની પાસે હોય, પગાર લઈને મારે એને આપી દેવાનો, પછી એ ઘર ચલાવે. આવા બધા ઓછા અગત્યના નિર્ણયો હતા ને એ બધા એણે લીધા, મેં હા પાડી. એટલે હવે તમને વધારે આશ્ચર્ય થતું હશે કે હવે અગત્યના રહ્યા કયા તો પછી આ જેન્ટલમેનને લેવાના. એટલે કોઈ પૂછ્યું કે ભાઈ તો પછી હવે આમાંથી બીજા કયા અગત્યના નિર્ણયો રહ્યા? એટલે કે અગત્યના નિર્ણયો કે અમેરિકાએ ઈરાક સાથે યુદ્ધ કરવું જોઈએ કે નહીં. હું એમ કહું કે ના કરું, એટલે મારા પત્ની કે બરોબર છે, ચા પી લો, ના કરવું જોઈએ. એટલે જે વિશ્વવ્યાપી નિર્ણયો હતા ને એ મેં લીધા.
અને એમાં મારી પત્નીએ હા પાડી. અને જે અમારી ચાર દિવાલીઓ વચ્ચેના જે નિર્ણયો હતા ને ઓછા અગત્યના, એ એણે લીધા, એટલે મેં હા પાડી દીધી. તમે બધા હશે એટલે થોડુંક થોડુંક તો આવું ચાલતું હશે, પણ ચલાવજો. It's a credit. જ્યાં પ્રેમ છે, સંબંધ છે અને લાઈફ ટાઈમ સાથે રહેવાનું છે, પતિ પત્ની, મા બાપ, દીકરા દીકરી બધા, ત્યાં થોડુંક ઝૂકી જવું, નમતું કરવું. પ્રમુખ સ્વામી મારા ચાર શબ્દ વાપરતા હતા: ખમવું, ઘસાવવું, અનુકૂળ થવું અને મનગમતું મૂકવું. એમાં નાનપ નથી, પણ તમે તમારા અહમ કરતા સંબંધને વધારે અગત્યતા આપો છો એની સાબિતી છે. અહમ કરતા તમે સંબંધને વધારે માન્યતા આપી, પ્રાધાન્ય આપ્યું, મહત્વ આપ્યું, તો જ તમે ખમી શકો, અનુકૂળ થઈ શકો, મનગમતું મૂકી શકો. એ ક્રેડિટ છે. અને છેલ્લી વાત કરવાની જે પ્રમુખ સ્વામી મહારાજે કરી કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા, એનાથી પોતાનું આત્માનું કલ્યાણ થાય, તો એ પણ મનુષ્ય જીવનનું ફળ છે. જે આપણે અત્યારે આ સેવા કરીએ છીએ, સમાજ સેવા એ ઉત્તમ સેવા છે, જન સેવા એ પ્રભુ સેવા છે. સ્વામી વિવેકાનંદજીએ આપણને આ શીખવાડ્યું છે. પણ પ્રભુ સેવા ખાલી જનસેવા સુધી અટકતી નથી. આ પહેલું અને મોટું અગત્યનું પગથિયું છે. આનાથી આગળ શ્રીમદ ભાગવતમાં જે નવધા ભક્તિની વાત લખી છે, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ, ત્યાં સુધી પણ પહોંચવાનું છે. જેમ હું તમને એક વાત તર્કથી સમજાવું, તમે એમ કહો કે મને આ ભાષા આવડે છે, તમે એમ કહો કે મને અંગ્રેજી ભાષા આવડે છે, તમને એબીસીડી આલ્ફાબેટ છવ્વીસ બોલતા આવડી ગયા એટલે ભાષા આવડી કહેવાય કે ના આવડી કહેવાય મને કહો. જો હા પાડશો તોય હું આર્ગ્યુમેન્ટ કરીશ, ના પાડશો તોય કરીશ. હા, તમે એમ કહો કે મને ઇંગ્લિશ આવડે છે, તમને એબીસીડી આવડતી હોય ને તો પણ ઇંગ્લિશ આવડ્યું કહેવાય. પણ છતાંય ભાષા આવડી ના પણ કહેવાય ને, કારણ કે તમને હજી શબ્દ પ્રયોગ નથી આવડતા, સ્પેલિંગ નથી આવડતા, શબ્દોને ગોઠવીને એક વાક્ય બનાવતા નથી આવડતું, એ બધું શીખવાનું ને. એટલે પહેલા એબીસીડી શીખાય, પછી શબ્દો શીખાય, પછી શબ્દોની ગોઠવણી આવે, પછી વાક્યની રચના થાય, ગ્રામર શીખવું પડે, વ્યાકરણ, પછી તમે ભાષા લખી શકો, બોલી શકો અને સાંભળીને સમજી શકો. એ ત્રણેય વાત આવે ત્યારે તમે ભાષા શીખ્યા કહેવાય. એમ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નું પ્રથમ મોટું પગથિયું એ જનસેવા છે. પછી આગળ આગળ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, ભક્તિ, નિષ્ઠા એ પણ એને આ પાછળના પગથિયા છે. તો આપણે ત્યાં સુધી પણ પહોંચવું છે. એટલે જનસેવા એ જ પ્રભુ સેવા નહીં, જનસેવા અને પ્રભુ સેવા.
પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસમાં એકસો ને બાસઠ પ્રકારની સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, તબીબી, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ ચલાવી. અમને અગિયારસો સંતોને એની સેવામાં રાખ્યા. અમે પણ આઠ દસ કલાક આ નાની મોટી સંસ્થાઓ ચલાવીએ છીએ. જેમ કોરોનાની વાત કરી નરેશભાઈએ, એમ અમે ત્યાં અટલાદરામાં, બરોડામાં પીક ઉપર હતું જ્યારે આ એપ્રિલ મેમાં સેકન્ડ વેવ, એપ્રિલની બારમી તારીખે સવારે નિર્ણય થયો કે આપણે ફિલ્ડ હોસ્પિટલ ઊભી કરવી. એપ્રિલની પંદરમી તારીખે એટલે છન્નું કલાકમાં અમે પાંચસો ઓક્સિજન બેડની હોસ્પિટલ ઊભી કરી દીધી મંદિરના કેમ્પસમાં. પાંચસો ઓક્સિજન બેડ આખું ફાઉન્ડેશન કરી, એની ઉપર તેર હજાર લીટરની લિક્વિડ ઓક્સિજનની ટેન્ક અને એક એક બેડ સુધી કોપર ટ્યુબિંગ. એમાં અમે સંતો અને કાર્યકર્તાઓ બધા રાત દિવસ સેવા કરી. બાવીસો પેશન્ટે ટ્રીટમેન્ટ લીધી. અમે ભગવાનને પ્રાર્થના કરેલી કે મંદિરના કેમ્પસમાં ફિલ્ડ હોસ્પિટલ ઊભી થઈ છે તો અહીંયા કોઈ પોતાની જાન ગુમાવવો જોઈએ નહીં. અહીંયા જે પણ પેશન્ટ આવે એ સાજા થઈને જાય અને એમના પરિવાર સાથે પાછા પહોંચી જાય. ભગવાને કૃપા કરી અને અમારી ફિલ્ડ હોસ્પિટલમાં બાવીસો પેશન્ટમાંથી એક પણ વ્યક્તિએ દમ છોડ્યો નથી. બાજુમાં અમારી નિરામય હોસ્પિટલ છે જે બીએપીએસ સંસ્થાની છે, ત્યાં ત્રીસ બેડ છે. ત્રીસ બેડ તો અમે દોઢ વર્ષ સુધી કોરોનામાં ચલાવ્યા. દોઢ વર્ષ સુધી ત્યાં આપી ટ્રીટમેન્ટ. આ બધા પેશન્ટ, એના સગાવાલા, ડોક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફને ત્રણ ટાઈમનું જમવાનું મંદિર તરફથી અમે આપતા. સવારે અગિયાર વાગે કંઈ ફ્રૂટ, સાંજે ચાર વાગે ટી, કોફી, કુકીઝ, બિસ્કિટ્સ આપતા હતા. બધી જ વ્યવસ્થાઓ કરી. પણ સાથે સાથે એ હોસ્પિટલમાં સવાર સાંજ ઓડિયો સ્પીકર સિસ્ટમ ઉપર ભગવાનના નામ સ્મરણની ધૂન પણ વાગે, આરતીના સમયે આરતી પણ થાય. આ સાયન્ટિફિકલી પ્રૂવ છે. જેટલા ડોક્ટર્સ બેઠા હશે ને ખબર પડશે કે spirituality has power to heal. અધ્યાત્મમાં તમારા રોગને નાબૂદ કરવાની શક્તિ છે. મ્યુઝિકમાં પણ છે, મેડિટેશનમાં છે, તો અધ્યાત્મમાં તો હોય જ ને. એટલે આપણે બંનેનું કોમ્બિનેશન જોઈએ છે. વિજ્ઞાન આપણને સ્વસ્થ મનુષ્ય આપે છે, અધ્યાત્મ આપણને સ્વસ્થ માનવતા આપે છે. આપણે બે જોઈએ છે, સ્વસ્થ માનવ અને સ્વસ્થ માનવતા બે જોઈએ છે. એટલે વિજ્ઞાન અને અધ્યાત્મ બંનેની જરૂર છે. એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ સાયન્ટિફિકલી પ્રૂવ છે કે તમે જ્યારે ટેન્શનમાં આવી જાઓ ત્યારે તમને પરસેવો વધી જાય, હાર્ટબીટ્સ વધી જાય, બ્લડ પ્રેશર વધી જાય. It happens. તો એ વખતે તમારા બ્લડ સ્ટ્રીમમાં બે હાર્મોન્સ રિલીઝ થાય છે, કોર્ટિઝોલ છે અને બીજું એપિનેફ્રિન છે, જેને લીધે આ બધી ઇફેક્ટ આવે. એ વખતે તમે જો ભગવાનનું નામ સ્મરણ ચાલુ કરી દો આ doctor Andrew Newberg, doctor H G Coyne અને University of Philadelphia, University of પેન્સિલ્વેનિયામાં prove કર્યું કે એ વખતે તમે નામ સ્મરણ ચાલુ કરી દો, પણ એ વખતે સ્પેરબિલની જેમ તમે ઉપયોગ કરો નામ સ્મરણ એવું નહીં, હા, એ રોજની પ્રેક્ટિસ હોવી જોઈએ. તો એ વખતે તમારા બ્લડ સ્ટ્રીમમાં એન્ડોર્ફિન નામનું એક હાર્મોન રિલીઝ થાય છે. એ એન્ડોર્ફિન છે એ આ કોર્ટિઝોલ અને એપિનેફ્રિન આ બંને હાર્મોનની ઇફેક્ટને, એના પ્રભાવને દબાવે અને તમને જરા આમ કામનેસ, કૂલનેસ, સ્ટેબિલિટી એનો તમને અનુભવ થવા માંડે. તો નામ સ્મરણમાં તાકાત છે કે તમારા હાર્મોન સિક્રેશન ચાલુ કરી દે. આવા નાના મોટા પચાસ હજાર રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ ધર્મ બાબતના, અધ્યાત્મ બાબતના, પ્રાર્થના, નામ સ્મરણ, મેડિટેશન, મંદિરે દર્શન, સંતોનો સમાગમ, સત્શાસ્ત્રનું વાંચન, એવા પચાસ હજાર રિસર્ચ પેપર તૈયાર કર્યા છે. ધર્મના લોકોએ નહીં, હા, વિજ્ઞાનના લોકોએ. એટલે એ પણ વાત સાચી છે. એટલે તમારે તમારા સંતાનોને સંસ્કારમાં આ ભગવાનની શ્રદ્ધા પણ શીખવાડવાની, કારણ કે ગ ગણપતિનો શીખવાડવાનો જવાબદારી તમારી છે. સ્કૂલ તો ગ ગધેડાનો જ શીખવાડશે, એટલે મોટો થઈને પછી, અને તમે ગ ગણપતિનો શીખવાડો ને, ધારો કે સ્કૂલમાં તમે કહો કે ગ ગણપતિનો, એટલે ઘણા બધા સમાજના પ્રવાહ ઊભા થાય કે તમે તો ભણતરનું ભગવીકરણ કરો છો, તમને તો બિન સાંપ્રદાયિકની અર્થ જ ખબર નથી. બિન સાંપ્રદાયિકની વ્યાખ્યા જ આપણે ખોટી કરી નાખી. બિન સાંપ્રદાયિકતા એટલે કોઈ ધર્મ નહીં, બિન સાંપ્રદાયિકતા એટલે બધા ધર્મ સારા અને સાચા છે, અને બધા દેશો બિન સાંપ્રદાયિકતામાં માને છે, છતાં પોતાનો ધર્મ બરોબર પકડી રાખે છે. ઇંગ્લેન્ડ જેવા દેશમાં કાયદો પસાર થયો છે કે ઇંગ્લેન્ડની ધરતી ઉપર ભણતો કોઈ પણ છોકરો હોય, કોઈ પણ વિદ્યાર્થી હોય, એ ધોરણ બાર સુધી એને ઇંગ્લેન્ડનો જ ઇતિહાસ ભણાવવાનો, યુરોપનો નહીં, રશિયાનો નહીં, એશિયાનો નહીં, અમેરિકાનો નહીં. કેમ? તો કે દેશ પ્રત્યેની અસ્મિતા જાગે. પછી કોલેજમાં ગયા પછી એને કોર્સ લેવો તો લઈ શકે, ભાઈ યુરોપિયન હિસ્ટ્રી ભણે, બીજો હિસ્ટ્રી ભણે, બારમા ધોરણ સુધી એને બ્રિટિશ હિસ્ટ્રી જ ભણવાનો. આ કાયદો બિલ આપણે પસાર કરવા જઈએ તો અહીંયા કેટલું તંત્ર ઊભું થાય કે તમે તો ભગવું ભગવીકરણ કરો છો, પણ દેશની અસ્મિતા તો આવી જોઈએ ને. પણ ચિંતા નથી, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીએ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં એનઈપી વીસ વીસમાં મૂકી દીધું છે, એટલે આ થશે. અત્યારે તમે કોઈ પણ એરપોર્ટ ઉપર જાઓ તો દરેક એરપોર્ટ ઉપર તમે સિક્યુરિટી ક્લિયર કરો એટલે સ્ક્રીન ઉપર દેશભક્તો અને આઝાદીની લડત લીધી હોય એ બધાના ઇતિહાસ સ્ક્રીન ઉપર આવે છે.
આપણે તો નામ જ નથી સાંભળ્યા આ લોકોના. બોલો, આપણે મુખ્ય દસ પંદર નામ ખબર છે. એવા એવા લોકોના નામ છે, એવા એવાના ઇતિહાસ છે. અત્યારે અમે એક એક જગ્યા મેં એ વાંચ્યો એક જણાનો ઇતિહાસ, ઓરિસ્સાની એક વ્યક્તિનો, બાર વર્ષનો છોકરો, એને અંગ્રેજોને જે હંફાયા છે એનો ઇતિહાસ સ્ક્રીન ઉપર અમે હમણાં મુંબઈ એરપોર્ટ ઉપર વાંચ્યો. આવા તો કેટલા છે. એ આપણને ભણાવવામાં આવે. જેમ આપણા પ્રધાનમંત્રીશ્રીએ કીધું કે ખાલી મોગલો ઉપરથી આયા અને અંગ્રેજો આયા એટલું જ આપણને ભણાવે છે. આપણે બધા ઇતિહાસમાં એટલું જ ભણી મોટા થયા છીએ. એ બહુ સિસ્ટમેટિક રીતે દેશને તોડવાની સિસ્ટમ છે. તો હવે આ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં આ બધાની વાતો આવશે. બાર વર્ષના છોકરાને અંગ્રેજોએ ફાંસી ઉપર લટકાયો. ફાંસી ઉપર લટકતા લટકતા એ બોલતો હતો કે વંદે માતરમ, હું બીજો જન્મ લઈને તારી સામે લડીશ. બાર વર્ષના છોકરાની સ્પિરિટ. આ સંસ્કાર આપણે આપણા દેશને આપવાના છે. આપણા દેશ પાસે બધું જ છે. We are the youngest nation in the world. પાંચસો ને ચાલીસ મિલિયન, ચોપન કરોડની ભારતની વસ્તી પાંત્રીસથી નીચેની વર્ષની છે. શું ના થઈ શકે આપણાથી? બધું જ થઈ શકે. એટલે પહેલી વાત આપણે કરી સંપ, બીજી વાત આપણે કરી વ્યસન મુક્તિ, ત્રીજી વાત આપણે કરી શ્રદ્ધાથી આવી નાની મોટી સેવામાં જોડાવાનું, ચોથી વાત આપણે કરી પરિવારને સંસ્કાર આપવાના, પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવાની, અને છેલ્લી વાત કરી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવાના. તો તમને જીવનમાં સુખ, શાંતિ અને આનંદ રહેશે. અને મોર દેન that, સિત્તેર એંસી વર્ષે તમે તમારી છાતી ઉપર હાથ મૂકીને આમ થપથપાવીને બોલી શકો કે યસ, મને ભગવાને સિત્તેર એંસી વર્ષનું જીવન આપ્યું તો હું પણ જીવન જીવ્યો. તો thank you very much for patiently listening to me.